નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ સમાજશાસ્ત્રનું પ્રકરણ 1, એટલે કે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમારા માટે ખાસ થવાનો છે, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, કારણ કે હું આ વિડીયોમાં તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે જણાવવાનો છું. તેના વિશે આપણે સમજણ મેળવવાના છીએ. ફાલતુની વાત આપણે આ વિડીયોમાં કરવાના નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ. તો કે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો કે રાષ્ટ્રીય એકતા વિશે આપણે સમજવાના છીએ, વસ્તી વિશે સમજવાના છે અને ભારતમાં શું શું વૈવિધ્ય જોવા મળે છે તેના વિશે પણ આજના વિડીયોમાં સમજવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં સૌપ્રથમ પ્રસ્તાવના છે. તો પ્રસ્તાવનામાં કંઈ હોતું નથી, તો તમે તમારી જાતે વાંચી શકો છો. તો આપણે ડાયરેક્ટ ટોપિક ઉપર આવી જઈએ કે વસ્તીનો અર્થ. તો વસ્તીનો અર્થ વિશે આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ. સમાજના સાતત્ય માટે માનવ વસ્તી જરૂરી છે. સમાજમાં વ્યક્તિઓની સંખ્યા એટલે કે જનસંખ્યાને માનવ વસ્તી કહેવાય છે. વસ્તી વિનાનો સમાજ ન હોઈ શકે. સમાજે પોતાનું અસ્તિત્વ અને સાતત્ય ટકાવી રાખવા માટે વસ્તીની જાળવણી કરવી અનિવાર્ય છે. તો કે વસ્તી વિનાનો સમાજ હોઈ શકે નહીં. જો આપણે કોઈ સમાજ બનાવવો હોય તો તેમાં સમાજમાં વસ્તીનો સમાવેશ હોવો જરૂરી છે. તો કે સમાજે પોતાનું અસ્તિત્વ અને સાતત્ય ટકાવી રાખવા માટે શું જોઈએ? તો કે વસ્તી જરૂરી છે. વસ્તીની જાળવણી એ સમાજની પ્રાથમિક અને સાર્વત્રિક સામાજિક જરૂરિયાત છે. જન્મ, મૃત્યુ અને સ્થળાંતર પર વસ્તીનું કદ નિર્ભર કરે છે. તો કે લોકો ક્યાં રહે છે, તેમનું જન્મ મૃત્યુ તેના પર નિર્ભર કરતું હોય છે. તેમનું કદ પણ તેમના ઉપર નિર્ભર કરતું હોય છે. તો કે વસ્તીનું કદ અને બંધારણ સમાજ પર અસર કરે છે. વસ્તીના બંધારણ ને વસ્તીનું માળખું કહેવામાં આવે છે. તો કે વસ્તીનું માળખું કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, તો જરૂરથી પાકો કરો. કદાચ પૂછાઈ શકે છે કે વસ્તીના બંધારણને શું કહેવાય? તો કે વસ્તીનું માળખું કહેવાય છે. અથવા તો વસ્તીના માળખું કોને કહેવાય? તો કે વસ્તીના બંધારણને વસ્તીનું માળખું કહેવાય છે, જેમાં વય જૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ શહેરી તફાવતો, સાક્ષરતા વગેરે જેવી બાબતોનો સમાવેશ થતો હોય છે. ધર્મ, ભાષા, જાતિગત સ્તર રચના વગેરે આધારિત વસ્તી વિષયક આંકડા સમાજ જીવનને અસર કરે છે. વસ્તી અને સમાજ પારસ્પરિક રીતે સંબંધિત હોય છે. આગળ જોઈએ તો કે વસ્તીમાં વૈવિધ્ય. તો કે વસ્તી જે પણ હોય તેમાં વૈવિધ્ય શું શું જોવા મળે તે આપણે જોઈએ. તો કોઈ પણ દેશ કે સમાજમાં વસ્તીનું વૈવિધ્ય જોવા મળે છે. તો આપણે ભારત દેશમાં વસ્તીમાં વૈવિધ્ય જોવા મળતું હોય છે, જે આપણે અહીં જોવાના છીએ. તો કે વય જૂથ, તો કે અલગ અલગ ઉંમરના લોકો હોય છે. લિંગ પ્રમાણ એટલે કે સ્ત્રી અને પુરુષ જોવા મળે છે.
ગ્રામીણ કે શહેરી પ્રમાણ, તો અમુક લોકો ગ્રામમાં વસતા હોય છે તો અમુક લોકો શહેરમાં પણ રહેતા હોય છે. સાક્ષરતાના આધારે પણ અલગ અલગ, એટલે કે કેટલા લોકો ભણેલા, કેટલા અભણ છે, એ રીતે પણ અલગ અલગ પ્રકાર પડતા હોય છે. ધાર્મિક જૂથોના આધારે, ભાષાકીય અલગ અલગ ભાષાના આધારે જ પ્રકાર પડતા હોય છે. વિવિધ જ્ઞાતિ સમૂહોના આધારે, તો કે અલગ અલગ લોકોની જ્ઞાતિ હોય તેના આધારે પણ એક વૈવિધ્ય જોવા મળતું હોય છે. જન્મ પ્રમાણના આધારે અને મૃત્યુ પ્રમાણના આધારે અને સ્થળાંતરિત લોકોનું પ્રમાણ વગેરે, આ રીતે વસ્તીમાં વૈવિધ્ય જોવા મળતું હોય છે. તો કે વસ્તીના વૈવિધ્ય પરથી જે તે સમાજની આર્થિક સુખાકારીની વિગતો જાણી શકાય છે. વળી આયોજન અને વિકાસમાં વસ્તી વિષયક આંકડાઓ આવશ્યક બની રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી વસ્તી વૈવિધ્યમાં ખાસ યાદ રાખવાનું, આ ઉદાહરણો તમારી યાદ રાખવાના છે કે વસ્તી વૈવિધ્યમાં શેના શેના પ્રકાર હોય છે. તો કે વસ્તી વૈવિધ્ય, વયજૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ, શહેરી, આ રીતે બધા જ છે તમારે પાકા કરવાના છે. કદાચ 1 કે 2 માર્કમાં પ્રશ્ન પૂછાઈ જતો હોય છે. તો કે સ્થાનિકથી શરૂ કરીને વૈશ્વિક કક્ષા સુધી પ્રત્યેક ક્ષેત્રમાં વસ્તીનું વૈવિધ્ય જોવા મળે છે. તો કે દરેક જગ્યાએ વસ્તીનું વૈવિધ્ય જોવા મળે છે, એટલે કે અલગ અલગ લોકો જોવા મળે છે. આપણે અહીં તેમના કેટલાક મુદ્દાઓને આધારે ભારત અને ગુજરાતના સંદર્ભમાં સમજવાનો પ્રયત્ન કરીએ. તો કે ભારતના અને ગુજરાત બંનેમાં વસ્તી વૈવિધ્ય કઈ રીતે જોવા મળે તે આપણે ચર્ચા કરવાના છીએ. તો કે સૌ પ્રથમ ધાર્મિક વૈવિધ્ય, એટલે કે લોકો ભારતમાં રહેતા લોકોની અલગ અલગ જ્ઞાતિ હોય છે, તે ધાર્મિક વૈવિધ્ય કહેવાય છે. ગુજરાતમાં પણ એ જ રીતે અલગ અલગ જ્ઞાતિ કે ધર્મના લોકો વસતા હોય છે. તો કે વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારત વિવિધતાથી ભરેલો દેશ છે. તો કે ભારતમાં વિવિધતા આપણને જોવા મળે છે. વિવિધતા, ધાર્મિક વૈવિધ્ય પણ જોવા મળે છે. જગતના મુખ્ય ધર્મોના નાગરિકો ભારતમાં વસવાટ કરે છે. દરેક ધર્મ પોતાની આચારસંહિતા ધરાવે છે. તેમજ ધર્મસ્થાનો, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો, વ્રતોના આધારે પોતાની જીવનશૈલી રચે છે. તો કે દરેક ધર્મમાં ધર્મસ્થાનો, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો જોવા મળતા હોય છે. ભારતના બધા ધર્મોમાં બંધુતાની ભાવનાઓ સંદેશ રહેલો છે. ધાર્મિક વિવિધતાના કારણે સૌ ભારતીયો પ્રત્યેક ધર્મના વાર તહેવારોમાં ભાગ લઈને ઐક્યની ભાવના પ્રસારિત કરે છે. તો કે દરેક ભારતના લોકો સૌ સાથે મળે છે. સૌ સાથે મળીને તહેવારો કે ધર્મના તહેવારો કે વાર જે પણ હોય તેને સાથે મળીને ઉજવતા હોય છે. આનાથી આપણી બંધુતાની ભાવનાનો સંદેશ જોવા મળે છે. ભારત અને ગુજરાતમાં જુદા જુદા ધર્મ પાળતા લોકોની ટકાવારી હવે જોઈએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમને ટકાવારી આપેલી છે, જેમાં સૌથી વધુ લોકો હિન્દુ છે, બીજા બીજા નંબરમાં ઇસ્લામ છે, ખ્રિસ્તી છે, શીખ છે, બૌદ્ધ છે, જૈન છે અને કોઈ ધર્મમાં નથી અને અન્ય, આટલા આપણને જોવા મળે છે, જે તમે જોઈ શકો છો. આમાંથી લગભગ કંઈક એ પૂછાય તેતું નથી, એટલે આપણે તેના ઉપર વધુ ભાર આપીશું નહીં. અને સ્ત્રી પુરુષ પ્રમાણનું વૈવિધ્ય તે પણ અહીં આપેલું છે. તો કે સ્ત્રી પુરુષ કેટલા છે અને સ્ત્રીઓ કેટલી છે, તો અહીં એ પણ લખેલું છે, જે તમે જોઈ શકો છો. કદાચ આવું પૂછાય કે પુરુષોની સંખ્યા કેટલી, તો કે 51% અને સ્ત્રીઓની તો કે 48.49%. આ રીતે તમે યાદ રાખી શકો છો. અને ગુજરાતમાં તો કે ગુજરાતમાં 52.10% અને 47.90% સ્ત્રીઓની સંખ્યા જોવા મળે છે. તો તમારે આવા કોષ્ટક ઉપર વધુ ભાર આપવાનું નથી, માત્ર ટકાવારી તમારે એક વખત જોઈ લેવાની છે. તો આગળ જોઈએ તો કે ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણમાં રાષ્ટ્રીય પ્રમાણની જેમ તફાવત જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપ જાણો છો કે તે મુજબ 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે તેના પરથી લિંગ પ્રમાણ જાણી શકાય છે. ભારતમાં જુદા જુદા રાજ્યોમાં જોવા મળતું લિંગ પ્રમાણ પરિશિષ્ટ 1માં દર્શાવવામાં આવ્યું છે. તો આ પરિશિષ્ટ 1 તમને આપણા આ સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં સૌની છેલ્લે જોવા મળશે, જે તમે જોઈ શકો છો. તો આગળ વધીએ તો કે પરિશિષ્ટ 1માં દર્શાવ્યા અનુસાર 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સરેરાશ લિંગ પ્રમાણ કેટલું? તો કે 40 છે. તો ખાસ આ યાદ રાખવાનું કે ભારતમાં 1000 પુરુષો 940 સ્ત્રીઓ છે. અને સૌથી વધુ લિંગ પ્રમાણ કયા રાજ્યમાં? તો કે કેરલા રાજ્યમાં જોવા મળે છે, જ્યાં 1000 પુરુષે 1084 સ્ત્રીઓનું પ્રમાણ જોવા મળે છે. અને સૌથી ઓછું પૂછવામાં આવે તો કે દમણ દીવ અને કેન્દ્રશાસિત પ્રદેશમાં, જ્યાં 618 જ સ્ત્રીઓ છે 1000 પુરુષોએ. અને ગુજરાતમાં કેટલું? તો કે ગુજરાતમાં 918, 1000 પુરુષે 918 સ્ત્રીઓનું પ્રમાણ જોવા મળે છે. તમારે ખાસ આ તમારે સંખ્યા યાદ રાખવાની છે. તો કે સૌથી વધુ કેરલામાં, સૌથી ઓછું તો કે દમણ અને દીવ, અને ગુજરાતનું કેટલું? તો કે 918, અને ભારતનું કેટલું? તો કે 940. તમારે આટલું યાદ રાખવાનું છે. આગળ વધીએ કે ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે, જેમાં દેશની કુલ વસ્તીના 16.49% લોકો વસવાટ કરે છે. જ્યારે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તરાખંડ છે, જેમાં દેશની કુલ વસ્તીના માત્ર 0.84% લોકો વસવાટ કરે છે. ખાસ યાદ રાખવાનું કે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું? તો કે ઉત્તરાખંડ આવશે. જો તમને હજી સુધી ખબર ના હોય તો જરૂરથી જાણી લેજો. બાકી ઉત્તર પ્રદેશ વિશે તો તમને ખબર જ હશે. સાંસ્કૃતિક વૈવિધ્ય વિશે હવે આપણે જોઈએ તો કે વિશ્વમાં સમન્વય અને સાતત્યનું ઉત્તમ ઉદાહરણ એટલે ભારતીય સંસ્કૃતિ. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો મોહેંજો-દડો અને હડપ્પાની સંસ્કૃતિ શરૂ કરીને પ્રવર્તમાન સમય સુધી ભારતીય સમાજ સંસ્કૃતિ વૈવિધ્યથી સભર રહ્યો છે. તો કે ભારતમાં વિવિધતા જોવા મળે છે. અલગ અલગ ધર્મના લોકો વિવિધતા રીતે પોતાના તહેવારો, ઉત્સવો મનાવતા હોય છે.
આગળ જોઈએ તો કે વેદાકાલીન, ઉત્તર વેદાકાલીન, મધ્યયુગ, બ્રિટિશ હકુમત અને સ્વતંત્રતાના પ્રત્યેક તબક્કે વિવિધ પ્રકારની સાંસ્કૃતિક ગતિવિધિઓથી આ દેશ ધમધમતો રહ્યો છે. વિવિધ તબક્કાના શાસકોના શોખ, વેપાર કે વહીવટ માટે સ્થળાંતરિત થઈને આવેલા વિવિધ સમુદાયોના જીવનશૈલીને લીધે ભારતમાં પરંપરાથી આધુનિક સમય સુધી ભાતીગળ સંસ્કૃતિ હંમેશા અંકુરિત રહી છે. તો તેમાં ભારતમાં ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ, અર્થાત કાશ્મીરથી કન્યાકુમારી અને કોલકાતાથી કચ્છ, સમગ્ર ભારતની સરહદોને આવરી લેતા એવા વિશાળ ક્ષેત્રફળમાં પ્રાદેશિકતા આધારે સાંસ્કૃતિક વૈવિધ્ય નજરે પડે છે. પ્રદેશાનુસારની સંસ્કૃતિ પોતાની આગવી ભાત પાડે છે, સાથે અન્ય સંસ્કૃતિમાં સહભાગીદાર થવા પ્રયત્ન કરે છે. આથી સાંસ્કૃતિક ઐક્ય મજબૂત બને છે. ભારતીય સમાજની સાંસ્કૃતિક વિવિધતા દેશ વિદેશમાં જાણીતી થઈ છે. તો કે સમગ્ર ભારતના સાંસ્કૃતિક વૈવિધ્યને ઉત્સવો, ખોરાક, પોશાક, જીવન નિર્વાહની રીતો, ભાષા વગેરેને અનેક સ્વરૂપે જોઈ શકાય છે, જે નીચે મુજબ છે. તો આગળ આપણે અહીં જોઈએ કે ઉત્સવો, તો કે દરેક ધર્મ અલગ અલગ ઉત્સવો જોવા મળતા હોય છે. સમગ્ર ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રત્યેક પ્રદેશના તહેવારો અને ઉત્સવો ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે. જેમ કે દિવાળી, હોળી, દશેરા, ઈદ ઉલ ફિત્ર, ક્રિસમસ, નવરોજ, પતેતી, ગુરુપર્વ વગેરે ધાર્મિક તહેવારોને ઉજવવામાં આવતી હોય છે અને દરેક તહેવારના દિવસે ધાર્મિક રજા પણ સંપૂર્ણ ભારત દેશમાં રજાઓ પણ આપવામાં આવતી હોય છે. તહેવારો ઉપરાંત ખેતીની ફસલને વધાવતા ઉત્સવો જેવા કે અસમનો બિહુ, તમિલનાડુનો પોંગલ, કેરલાનો ઓણમ, ઉત્તર ભારતનો બૈસાખી વગેરેમાં લોકો ઉત્સાહથી સામેલ થાય છે. બુદ્ધ પૂર્ણિમા કે મહાવીર જયંતિની ઉજવણી પણ ઉત્સાહથી કરવામાં આવતી હોય છે. હવે જોઈએ ભાષાઓ વિશે. ઉત્સવો તો તમે જોયા, અલગ અલગ ઉત્સાહો આપણને ભારત દેશમાં જોવા મળતા હોય છે. તો કે ભાષાઓ, મિત્રો, ભારતમાં ભાષા તેમજ બોલીમાં તો વૈવિધ્ય છે જ, એ તમે ક્યાં નથી જાણતા. આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં લગભગ 22 જેટલી ભાષાઓ છે જે બંધારણીય દરજ્જો ધરાવે છે. આપણા ભારત દેશમાં કેટલી ભાષાઓ છે? તો કે 22 ભાષાઓ. ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, એક વાક્યમાં પૂછાઈ જવો હોય તેવો પ્રશ્ન છે. કઈ કઈ ભાષાઓ? અને તમારે એવો પણ પ્રશ્ન પૂછાતો હોય છે કે કોઈ પણ 5 ભાષાઓના નામ જણાવો, તો તમે અહીં કોઈ પણ 5 ભાષાઓના નામ પાકા કરી શકો છો. તો કે અસમી, બંગાળી, બોડો, ડોગરી, ગુજરાતી, હિન્દી, કન્નડ, કાશ્મીરી, કોંકણી, મૈથિલી, મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, ઉડિયા, પંજાબી, સંસ્કૃત, સંથાલી, સિંધી, તમિલ, તેલુગુ, ઉર્દુ વગેરે ભાષાનો સમાવેશ થાય છે. તો કે આટલી 22 ભાષાઓ જે આપણા ભારત દેશમાં બોલાતી હોય છે અને તેને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો છે.
આગળ જોઈએ પોશાક. તો કે ભારતીય પોશાકોમાં વિવિધતા જોવા મળે છે. પોશાકથી પ્રાદેશિક ઓળખ ઊભી થાય છે. દાખલા તરીકે પંજાબનું પંજાબી, ગુજરાતની ગુજરાતી સાડીની ઢબ પ્રદેશનો પરિચય આપે છે. એ જ રીતે ધર્મ આધારિત પોશાક પણ સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. દાખલા તરીકે બુરખા. તો કે બુરખા મુસ્લિમ લોકોની સ્ત્રીઓ પહેરતી હોય છે. આ રીતે અલગ અલગ લોકોના અહીં ઉદાહરણો આપેલા છે કે જેમ કે રીદા, પાઘડી વગેરે. એટલે કે પોશાક, લોકોના કપડાં ઉપરથી પણ આપણે ઓળખી જઈએ કે આ વ્યક્તિ કઈ બાજુનો છે. હવે જોઈએ ખોરાક. તો કે પ્રદેશ અનુસાર અનાજના ઉત્પાદનની અસર ખોરાક પર પડે તે સ્વાભાવિક છે. દરિયાપટ્ટી પર ચોખા અને માછલી સરળતાથી પ્રાપ્ત થાય માટે સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં ભાત અને માછલી મુખ્ય ખોરાક બને છે. વળી પ્રાદેશિક ખોરાક વૈવિધ્ય સર્જે છે. દાખલા તરીકે Punjabi, Gujarati, South Indian food વગેરે. ધાર્મિક વિચારધારા પણ ખોરાકમાં વૈવિધ્ય લાવે છે, જેમ કે જૈન ભાજીપાઉ, સ્વામિનારાયણ થાળી. હવે તો પ્રાદેશિક ખોરાકે વૈશ્વિક ઓળખ ઊભી કરી છે તેમ કહી શકાય છે. આપણે આગળ જોઈએ તો કે જીવન નિર્વાહની રીતો. તો તેમાં શું શું આવે તે આપણે જોઈએ તો કે અર્થોપાર્જન દ્વારા માનવી પોતાની તેમજ કૌટુંબિક જરૂરિયાતોને પરિપૂર્ણ કરે છે. જીવન નિર્વાહની અનેક રીતો છે. વ્યક્તિ પોતાના કૌશલ્ય અનુસાર રોજીરોટી ટળવા પ્રયત્નશીલ રહે છે. રોજગારલક્ષી કૌશલ્યને લીધે માનવી એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થાય છે. આ સ્થળાંતર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંસ્કૃતિનું એક સ્થળેથી બીજે સ્થળે વહન કરીને સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. સાથોસાથ રાષ્ટ્રીય એક્યાની ભાવનાની પણ જાળવણી કરે છે. આમ ભૌગોલિક તેમજ સામાજિક રીતે થતું સાંસ્કૃતિક હસ્તાંતરણ વસ્તીને અસર કરે છે. તો તેનાથી વિપરીત વસ્તી વિષયક માહિતી ભૌગોલિક અને સામાજિક પરિસ્થિતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરીને જે તે પ્રદેશના વૈવિધ્યની વિશેષ માહિતી એકત્રિત કરવા પ્રેરે છે. જેમ કે ગુજરાતના ગરબા કે પતંગોત્સવ સ્થાનિકથી વૈશ્વિક ફલક પર સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્કૃષ્ટ ઉદાહરણો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે વંચિત સમૂહોનું વૈવિધ્ય. તો કે સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, બિનસાંપ્રદાયિકતા મૂલ્યોથી પ્રેરિત બંધારણે સમાજના પ્રત્યેક નાગરિકને મૂળભૂત અધિકારો આપ્યા છે. સાથોસાથ સમાજના વંચિત સમૂહો માટે વિશેષ જોગવાઈ કરીને તેમના માટે ઉત્કર્ષ માટે પ્રયત્નો કર્યા છે. જેમાં કઈ કઈ કયો કયો કઈ કઈ કેટેગરીનો સમાવેશ થાય તો અહીં લખેલું છે. તો કે પહેલી અનુસૂચિત જાતિ એટલે કે એસસી, બીજી છે અનુસૂચિત જનજાતિ જે એસટી અને અન્ય પછાત વર્ગો જે ઓબીસી તરીકે ઓળખાતા હોય છે. તો કે વિદ્યાર્થી મિત્રો, આદિવાસીઓની અનેકવિધ નામથી ઓળખવામાં આવે છે, પણ તેમનો બંધારણીય રીતે અનુસૂચિત જનજાતિ તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. એકમ 2 અને એકમ 3માં આપણે આદિવાસીઓ વિશે વિગતવાર માહિતી મેળવીશું. અહીં આપણે તેમની વસ્તી વિષયક માહિતી મેળવીશું. તો કે આપણે પ્રકરણ 2 અને પ્રકરણ 3માં આદિવાસી વિશે વધુ માહિતી પ્રાપ્ત કરીશું, પરંતુ અત્યારે તેમની વસ્તી વિશે માહિતી પ્રાપ્ત કરીએ. તો અહીં આદિવાસી લોકોની વસ્તી આપેલી છે, જે તમે જોઈ શકો છો. બાકી આ પૂછાય તેવું નથી. હવે આગળ છે કે ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી, જે અહીં લખેલી છે. તો કે ભારત આપણે અહીં વધુ જોતા નથી. જેમ કે ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી 2011ને જોતા સૌથી વધુ અનુસૂચિત જનજાતિ વસ્તી કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં જોવા મળે છે. તો તમારે આ યાદ રાખવાનું કે સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે? તો કે મિઝોરમમાં 94.97% અને અનુસૂચિત જનજાતિની વસ્તી ઉત્તર પ્રદેશમાં 0.57%, એટલે કે સૌથી ઓછી જોવા મળે છે. ભારતમાં નાગાલેન્ડ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, દાદરા નગર હવેલી તથા લક્ષદ્વીપમાં મોટાભાગની આદિવાસી વસ્તી વસવાટ કરે છે. આગળ જોઈએ તો કે ગુજરાતમાં અનુસૂચિત જનજાતિ વસ્તી, તો તે આપણે શું છે? તો કે ગુજરાતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી દરેક જિલ્લામાં ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે, જે આપણે પરિશિષ્ટ 3માં જોઈ શકાય છે. આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં જિલ્લાવાર અનુસૂચિત જનજાતિની વસ્તી 2011ને જોતા સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ છે. તો કે સૌથી વધુ ગુજરાતમાં અનુસૂચિત જનજાતિ ક્યાં જોવા મળે? તો કે ડાંગ જિલ્લામાં 94.65% અને સૌથી ઓછી વસ્તી ક્યાં? તો કે ભાવનગર જિલ્લામાં 0.32% જોવા મળે છે. ગુજરાતમાં લગભગ પ્રત્યેક જિલ્લામાં અનુસૂચિત જનજાતિ ઓછા વધતા અંશે વસવાટ કરે છે, પરંતુ રાજ્યની પૂર્વ પટ્ટીમાં મોટાભાગની વસ્તી વસવાટ કરે તે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ જોઈએ. આગળ જોઈશું કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય, તેના વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરીશું. આ અહીં આપણે ભાગ 1ને પૂર્ણ કરીએ છીએ.